Savarkundla પાસેના ગામમાં ખેડૂતે પ્રાકૃતિક ખેતી દ્વારા આત્મનિર્ભર બનવાની ગતિ પ્રાપ્ત કરેલી છે. રાજ્યને આગામી 5 વર્ષમાં 100% પ્રાકૃતિક ગુજરાત બનાવવા રાજ્ય સરકાર દ્વારા મિશન મોડ પર પ્રયત્નો થઈ રહ્યા છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી દ્વારા પ્રાકૃતિક ખેતી અપનાવવા માટે ખેડૂતોને આહવાન કરવામાં આવ્યું છે. amreli જિલ્લાના Savarkundla તાલુકાના વંડા ગામના ખેડૂત જગદીશભાઈ તળાવિયાની પ્રાકૃતિક ખેતીની સફળતા વિશે જાણવા જેવું છે. વંડા ગામના પ્રગતિશીલ ખેડૂત જગદીશભાઈ છેલ્લા 6 વર્ષથી સરગવો અને લીંબુની પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. તેમણે બાગાયત વિભાગની સહાય અને માર્ગદર્શન દ્વારા મૂલ્યવર્ધન કરી પોતાની ખેત ઉપજમાંથી બમણી આવક મેળવવા માટેના દ્વાર ખોલી દીધા છે. તેમણે બાગાયતની સબસિડીથી ગ્રેડિંગ અને પેકિંગ એકમની સ્થાપના કરી છે. સરગવાના પાન, સિંગ અને ફૂલનો પાવડર બનાવી તેને દેવમ ઓર્ગેનિક નામથી બજારમાં ખેત પેદાશોનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. આ પાવડરના વેચાણ થકી તેમને સારી આવક થઈ રહી છે. ખેતી માટે પ્રગતિશીલ તળાવિયાએ ગ્રેડિંગ અને પેકિંગ એકમની સ્થાપના, પાણીના ટાંકા નિર્માણ અને લીંબુના છોડમાં બાગાયત વિભાગની વિવિધ સહાયકીય યોજનાઓ અન્વયે અંદાજે રૂપિયા 3.50 લાખથી વધુની સહાય મેળવી છે. જગદીશભાઈ તળાવિયા આશરે 25 વીઘા જેટલી જમીનમાં સરગવો અને લીંબુ વાવી રહ્યા છે. તેમણે ટપક સિંચાઈ પદ્ધતિ અપનાવી છે. બાગાયત વિભાગની સહાયથી તૈયાર કરવામાં આવેલા 50,000 લીટરની ક્ષમતાના પાણીના ટાંકામાં જીવામૃત સ્ટોરેજ થાય છે, જેમાંથી આખું વર્ષ ખેતીમાં તેનો છંટકાવ કરવામાં આવે છે. દેશી ગાયના છાણ અને ગૌમૂત્ર આધારિત ખેતી થકી તેમની જમીનની ફળદ્રુપતા અને ઉત્પાદન બંને વધ્યું છે. તેમણે ઉમેર્યું છે કે છેલ્લા 6 જેટલા વર્ષથી હું આ ખેતી કરી રહ્યો છું. પ્રાકૃતિક ખેતી કરવાની પ્રેરણા સુભાષ પાલેકરના વિડીયો દ્વારા મળી હતી. ત્યારબાદ લીંબુ અને સરગવાની ખેતી કરતા અનેક ખેડૂતોને મળી અને તેના વિશે જાણ્યું અને ત્યારબાદ પ્રાકૃતિક ખેતી અપનાવી. સરગવાની ખેતી બાદ મૂલ્યવર્ધન દ્વારા મેં સફળતા મેળવેલી છે. બાગાયત વિભાગની સહાયથી મશીનરી ખરીદી અને ગ્રેડિંગ અને પેકિંગ એકમની સ્થાપના કરેલી છે, જેના અનુસંધાને અલગ અલગ પ્રકારના પાક લેવામાં આવે છે, જેમાં હળદર, મરચું દળીને વેચવાની પણ શરૂઆત કરવામાં આવી. આવી રીતે સુંદર કામગીરી દ્વારા જગદીશભાઈએ પોતાના જીવનને ધન્ય બનાવ્યું, અન્યના લોકોના જીવનને પણ ધન્ય બનાવેલું છે.
મારું નામ છે તળાવિયા જગદીશભાઈ બાબુભાઈ. મારું ગામ છે વંડા, તાલુકો Savarkundla, જિલ્લો amreli. હું છેલ્લા 6 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. એમાં મેં બાગાયતનું વાવેતર કરેલું છે, જેમાં લીંબુ અને સરગવા એવી રીતે મેં બાગાયતનું વાવેતર કરેલું છે. અને વાવેતરમાં જે સિંગ અને પાન એનો પાવડર પણ અહીંયા પ્રોસેસિંગ જાતે કરીએ છીએ. અને એ વિવિધ સિટીમાં અને અલગ અલગ રાજ્યોમાં અને દેશ વિદેશમાં પણ આનું પાન અને સિંગનો પાવડર પણ અમે મોકલીએ છીએ. અને અહીંયા ફાર્મ ઉપર જ પ્રોસેસિંગ કરીએ છીએ.
અને પ્રાકૃતિક ખેતીથી અમને બહુ સારું એવું મૂલ્યવર્ધનમાં વળતર મળી રહ્યું છે. પ્રાકૃતિક ખેતીમાં ફાયદા અને જમીન પોષી થાય છે, ખર્ચ ઝીરો થાય છે, કોઈ જાતનો ખર્ચ લાગતો નથી અને મોટો ટેન્ક બનાવવાના હિસાબે.